સુરેન્દ્રનગરના ધોરાજીમાં નવી ટાઉન પ્લાનિંગ સ્કીમને લઈને વિવાદ થયો છે. આ મુદ્દે કોંગ્રેસ અને ભાજપ વચ્ચે આક્ષેપ પ્રતિ આક્ષેપનો દોર શરૂ થયો, જેના કારણે નગરપાલિકાની રાજનીતિમાં ઉગ્ર ચર્ચા ચાલી રહી છે. ટીપી સ્કીમના અમલીકરણ અને તેમાં સુધારણા મુદ્દે બંને પક્ષના નેતાઓએ એકબીજા પર ગંભીર આરોપ લગાવ્યા. કોંગ્રેસ પ્રમુખ દિનેશ વોરાએ આક્ષેપ કર્યો કે ભાજપના એક બે આગેવાનોના આર્થિક હિતોને સાચવવા માટે ભાજપ ટીપી સ્કીમના નામે પ્રજા પર કરોડો રૂપિયાનો બોજો લાદવાની તૈયારી કરી રહી છે.
નગરપાલિકામાંથી જે ટીપી સ્કીમ દૂર કરવા માટેની પેરવી નગરપાલિકાના અમુક સુધરાઈ સભ્યો કરી રહ્યા છે, જે જનરલ બોર્ડની અંદર જેની પાસે સત્તા હોય અને જેને કારણે ટીપી સ્કીમને ચેન્જ કરવા માટે અને અમુક ભાજપના મળતિયા માણસોને લાભ અપાવવા માટે જે પેરવી કરી રહ્યા છે, તેની સામે જો આ સત્તાને જોડે ટીપી સ્કીમ ચેન્જ કરવા માટેની કાર્યવાહી કરશે તો અમે હાઈકોર્ટમાં જવા માટે કોઈ સંજોગે બેસવાના નથી.